પ્રથા.
હાલો.
હેલો ફેમિલી, તો 4:30 વાગી ગયા ને અમારા દિવાસાનો દિવસ એકદમ મસ્ત જોરદાર જાય છે. અને શું કહેવાય, તો બપોરે સુવાનું હોય નહીં એટલે અત્યાર સુધી આડું અવળું કામ હતું ને એ કર્યું, કારણ કે અત્યારે મારે પહેરવાની છે મસ્ત સાડી, તો એને પ્રેસ કરી, પછી છોકરાઓના બેયના કપડાં હતા એ બે પ્રેસ કર્યા ને પ્રથાને રમાડતા હતા ને એવી રીતના અમારો ટાઈમ મસ્ત વયો ગયો. અને અત્યારે જો ચા પણ રેડી થઈ જાય, મારે બીજી કે ત્રીજી વાર ચા છે, કારણ કે બપોરે આમ ઊંઘ જેવું આવતું હતું, કારણ કે ખાધું ન હોય ને એટલે આમ વધારે થાય, રહ્યા હોય ને તેથી વધારે બધું થાય. એટલે પછી મેં બપોરે જમ્યું નહોતું, ખાલી કેળું ખાઈને પછી થોડીક વાર પછી ચા પી લીધી, કારણ કે બીજું કામ કરવું હતું ને એટલે મારે પછી ઊંઘ આવે ને તો મજા ના આવે, એટલે ચા ત્યારે પીધી હતી ને અત્યારે જો પાછી ચા મૂકી દીધી. ને અત્યારે મમ્મીને બે ચા પી લઈએ ને પહેલાં દિવાસાની બધી વસ્તુ મેં કીધું પૂજાની બધી વસ્તુ રેડી કરી લઉં ને પછી હું રેડી થાઉં તો પછી વાંધો ન આવે. પ્રથાને રમશે એ પણ અને આ પણ રેડી થઈ જાય, પછી એને લેવાની હોય તો વાંધો ના આવે. તો પહેલાં જો અહીંયા મસ્ત દિવાસાના પૂજા માટે જો નાગરવેલના પાન મમ્મી કાલે લઈ આવ્યા હતા. અહીંયા બધી ફ્રૂટ લઈ લીધું. અહીંયા આપણે જે આમાં વસ્તુ મૂકવાની હોય એ તો પહેલાં હું મૂકી દઉં ને પછી તમને બધાને બતાવું કે શું મૂકશું અહીં. હા, અમારે અહીંયા કોઈ આપણે શું કહેવાય, પોરબંદરમાં કેમ જગ્યાએ જગ્યાએ બધા પૂજા કરાવતા હોય, એવું અમારે અહીં છે નહીં કલ્ચર. એટલે અમે હું ને મમ્મી જાતે જ ઘરે પૂજા કરી લેશું ને વાર્તા સાંભળી લેશું ને પછી શંકરના મંદિરે દર્શન કરી આવશું. જોકે એકવાર તો ઓલરેડી સવારે કરી આવ્યા, પણ આ પૂજા કરીને પછી મસ્ત રેડી થઈને દર્શન કરી આવશું. અને ટાઈમ હશે તો ફોટો બોટો પાડશું ને તમને બધાને શેર કરશું. પણ જો ટાઈમ નહીં હોય, પ્રથાબેન ઉપર આધાર હોય, ટાઈમ નહીં હોય તો અમે એમને પાછા આવ. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે કેટલા? 5:30 થઈ ગયા. જો કે 10 મિનિટ થઈ ગઈ, હું તૈયાર થઈ ગઈ હતી અને ખાલી એક પાછળ પિન નાખવાની હતી. એટલે આપણે શું કહેવાય, 5માં 5ની વાર હતી ને ત્યારે તૈયાર થવાનું સ્ટાર્ટ કર્યું હતું. અને મોસ્ટ ઓફ 5 ને 5 કે 10 હતો, 10-15 મિનિટમાં મમ્મી તૈયાર. મારા મમ્મીની દીકરી પણ તૈયાર. મમ્મી દીકરી જો કેવી તૈયાર થઈ ગઈ એ ચોકલા. અને મારો આખો લુક બતાવી દઉં તમને, આમાં નહીં બહુ દેખાય પણ આવી રીતના જો મેં મસ્ત સાડી પહેરી અને મમ્મીને તૈયાર થવા મોકલી દીધા. બધાય તૈયાર થાય, તમારું શું, તમારે મસ્ત સાડી તો પહેરવી જોઈએ. મમ્મી કે હાલશે હાલશે, પણ નહીં હાલે.
ભક્તિના શાસનમાં નહીં હાલે કા પ્રથા? એટલે મમ્મીને તૈયાર થવા મોકલ્યા. શું સરસ સરસ ફોટા આવે બેયના ને અમે બે તૈયાર થયા અને અમને એને જૂની સાડી પહેરે તો કેવી લાગે? એટલે મમ્મી જો હમણાં તૈયાર થઈને આવે જ છે અને મેં બધી વસ્તુ પહેલાં જ તૈયાર કરી દીધી, એટલે પછી ઉપાધિ જ નહીં. આપણે તૈયાર થઈને મસ્ત ફોટો બોટો પાડવાનો, શૂટિંગ ઉતારવાનું અને પ્રથા સાથે રમવાનું. ને અમારે બે નખ નથી થતું, કારણ કે શું કહેવાય, ક્યારનું ઉઠીને એટલે હવે એનો ટાઈમ સુવાનો થશે ને અમારે પૂજા કરવાનો થશે. પૂજામાં તો હવે એવું છે કે હાથે જ કરવાની છે, કારણ કે અહીંયા કોઈ કરાવતું છે નહીં. હવે જોઈએ પોરબંદરમાં મમ્મીની જાવ ને વીડિયો કોલ કરશું તો આપણે અટેન્ડ થઈ જાય થોડી ઘણી પૂજા. બાકી આપણી જાતે જેવું શું કહેવાય, આપણે આવડે એવું ભગવાન આપણું માની લેશે. તો જો અહીંયા પ્રથા અને એના બા બે રેડી થઈ ગયા છે. બા તો અત્યારે મળ્યા કા, પૂજા કરી લીધી અમે.
હા, પૂજા થઈ ગઈ ને.
હા, ને પ્રથાબેન રેડી થઈ ગયા. હવે પહેલાં આપણે મંદિરે જઈ આવીએ, દર્શન કરી આવીએ ને પછી હવે આગળનું જે કામ હશે એ કરશું. ને અહીંયા મારો લુક મમ્મી આખો બતાવી દે તો કેવી લાગે?
મસ્ત.
સરસ લાગે ને સાડી? ક્યારેક ક્યારેક મજા આવે, જો કે કાયમ મજા આવે, આપણે કાયમ ફાવતી ન હોય ને પહેરતા ન હોય એટલે. આ મેરેજની સાડી છે. મેરેજમાં તમે આપી હતી ને, પહેલી વાર પહેરી આજે.
મોટા દાદની કા?
હા, મોટા દાદની. તો મસ્ત જો હું રેડી થઈ ગઈ ને આ બે રેડી થઈ ગયા. હવે પેલા મંદિરે જઈ આવીએ ને તમને પણ બતાવીએ. હાલો, હું આવું જ છું ભેગી હો. હાલો, બંધ કરી દો.
મસ્ત દર્શન થઈ ગયા ને શું આનંદનો ગરબો અમારે થઈ ગયો. બોલો કેવો લાવો મળી ગયો કે આજે અમે આવ્યા ને આનંદનો ગરબો ચાલુ હતો, તો મસ્ત માથે લેવાઈ ગયો ને ભગવાનના દર્શન થઈ ગયા, પ્રથાના થોડાક ફોટા પડાઈ ગયા ને હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે આજ ઘરે અમારે મસ્ત માહોલ છે. ઘરે નીચે માસી કહેતા હતા સત્સંગ છે, હવે જોઈએ નીચે જાય પછી ખબર પડે. તો મમ્મીને એ સત્સંગમાં લઈને બેસે તો હું ફટાફટ રસોઈ કરી લઈ, પછી આગળનું જાગરણ કન્ટિન્યુ રહેશે. કાં મમ્મી? એમ જો પ્રથાબેનને કેવી મજા આવી ગઈ. કા પ્રથા, મજા આવી ગઈ ને? ઘરે હોય તો એ થાય. 8 વાગી ગયા અને અમે લોકો મસ્ત તમે જોયું આનંદનો ગરબો એટલો એન્જોય કર્યો, મજા જ આવી ગઈ. ને આવીને હું કામે લાગી ગઈ હતી રસોઈને, કારણ કે આ લોકોને ત્રણેયને જમવાનું છે. મારે જ ફરાળ છે ને અહીંયા જો મને જય દિવાસાની હેલ્પ કરાવે. કાલે આ દિવાસો રહે ને એટલે મને કામ હેલ્પ કરાવે કામમાં, એ કે હું તને કરી દઉં, સુધારી દઉં.
હા તો
અહીંયા આપણી રોટલી મસ્ત ફૂલીને દડો થશે, જોજો હમણાં, એ જોજો હમણાં પ્રથા રમાડતી હોય ને એવું થઈ જાય. જોજો હમણાં એ ફૂલી ફૂલી ફૂલી, મારાની જેમ ફૂલી, જો મારાની જેમ મારી રોટલી ફૂલી.
તું ક્યાં ભૂલી?
હું જો કે મારે તો હવા નીકળી ફૂલી ક્યાં, ફૂલીમાંથી આવું ઓલી થઈ ગઈ કાં, કારણ કે મેં ડ્રેસ પહેર્યો ને મને કેટલો ઢીલો થાય, બાકી મને આ ડ્રેસ કોઈ દી ફિટ નહોતો થયો. એટલે ઓટોમેટિક હવે શું કહેવાય, પ્રથા છે એટલે ઉતરવાનું જ છે. બધાને એ જ ક્વેશ્ચન થાય કે ભક્તિને આટલું વજન ઉતરું કેમ, ઉતરું કેમ, એવું જ થાય, પણ હવે ઓટોમેટિક ઉતરી ગયું.
હવે આ મૂકી દે અંદર. વધી બહુ વધી જાય શાકભાજી.
અહીંયા હવે જો જઈ રીંગણા સુધારી લે, પછી રીંગણાનું શાક ને અહીંયા આપણા મસ્ત ભાત રેડી થઈ ગયા ને અહીંયા રોટલી થાય જ છે. પછી મારા માટે અત્યારે કરવાનું છે ફરાળ.
લાવ તાર સુધારવાનું.
આ મમ્મી જો ચિપ્સ સુધારી દે પછી તરવાની. ઓલી તો હોઈ ગઈ ને. મમ્મીને અત્યારે છે એકટાણું કા મમ્મી?
હા, એકટાણું.
બપોરે મમ્મીએ ફરાળ કર્યો તો અત્યારે એકટાણું. ત્રણેય ભેગા હોય ને તો હરખું એકટાણું થાય, મજા આવે.
એકલું ન ભાવે ખાવું પછી કઈ.
એકલું એકલું ન ભાવે.
બધા હોય ને તો મજા આવે.
આજ તો અમારે બધાય તરફથી રસોઈ છે, બધાયનો એક એક વાનગી કાંઈ થાય.
હા હો.
રીંગણા તો સુધારીને અસલ રેડી કરી દીધા ને હું રોટલી કરવા માંડું, કારણ કે ગેસ બંધ કરી દીધો. જાય જય શાક વઘારે. આ જઈના હાથનું સ્પેશિયલ શાક, પણ મારે નહીં ખવાય છે. મને પછી વઘાર દેજો એક દી મારે ખાવા.
તને હે ને રીંગણાનું શાક એક બે રીંગણા બેઠે ને તને કરી દે એકલી.
હા, એ હવે કાલ સાંજે તો નહીં મેળવે, કાલ તો રીંગણા ખાધા એટલે કાલ તો નહીં, શનિવારે.
તારે તું તો ખાઈ તે તો નથી ખાતા ને.
ના ના, પણ મારી એકલી હાટું હું રીંગણાનું કરું, કંટાળો.
હા, તો એમાં હું.
ક્યારેક કરજો મસ્ત. જોઈએ હવે શાક વઘાર, હું ફટાફટ રોટલી કરવા માંડું તો પાછું વહેલું થઈ જાય. અત્યારે એમ કંઈક પૂજા કરીને કરવાનું હોય ને કા આ ઝવેરાના?
પાસે દીવો કરીને કીધી ને હિરલ.
હમ, દીવો કરીને પછી કરવાનો હોય, પછી ફરાળ કરીને પછી હજી દિવસ કેટલા 12 વાગ્યા સુધી ચાલશે ને? 12 વાગ્યા સુધી ચાલશે ને. અમારે મસ્ત મૂવી જોવાનો પ્લાન છે, ફાઇનલ જ છે ને?
હા, ડાઉનલોડ તો કરી ઓલે.
તો નીવ ને એ આવશે જીયાને, તો મસ્ત અમારે મૂવી જોવાનું છે. પછી આગળ આગળ રિવ્યૂ આપશું તમને. અને હવે રોટલી કરવા માંડો ફટાફટ, ઓલી સૂતી ને ત્યાં અમારે જમવાનું થઈ જાય અને જમાઈ પણ જાય.
શું કરે ભક્તિ અત્યારે હવે? હે?
હવે દિવાસાનું શું કહેવાય, સમાપન કહેવાય, શું કહેવાય, એ થાય છે.
હા, એ કરીને પછી ફરાળ કરીશ નહીં?
જમવાનું બાકી, પછી ફરાળ થશે.
હા.
બોલો, તમારે તો કેટલું સ્ટ્રગલ કરવું મારે.
ઓહો હો, હારી હો.
હવે અત્યારે એમ કહે કે આ જવારા હોય ને એને અગરબત્તી કરી પછી ચાર વાર પાણી રેડીને પછી આમ ફરાળ કરવાનો વ્યવસ્થિત.
હા, અચ્છા.
કારણ કે આજે આખો દિવસ આમાં વયો ગયો, પણ હવે બોલવાનું ઓલ કે થોડુંક જમાઈ જાય ને પછી કંઈક એનર્જી આવે થોડીક.
હા. હા, તે સારું.
હવે
હા, તો વળી 12 વાગે જગાય નહીં, નકર વળી બાર કેમ બગાડવા પાછા?
ના, નીંદર તો નથી આવતી,
તો તો સારું, નીંદર ના આવતી હોય ને તો સારું, નીંદર આવે ને તો વળી એમ થાય.
નીંદર તો નથી આવતી. એટલે ખવાય ને વધારે તો નીંદર આવે, ખવાનું ન હોય એટલે નીંદર. બપોરે આવતી ને થોડીક, બપોરે બોલો ચા પીધો 1-2 વાગે, એટલે નીંદર વાંધો ના આવ્યો, આવી.
ઓહો. હા.
નીંદર આવે પણ આમ નીંદર ના આવે કે હાલો ભાઈ આપણે 1-2 કલાક ઉતારે, એમ 10 મિનિટ ઝુલાવે ને તો ફ્રેશ થઈ જાય. પણ એ એટલી વાર આમ આખો થવા માંડે. વાંધો નથી હવે, અત્યારે તો નીંદર નથી આવતી. ભગવાન એવરતમાં, જયવ્રતમાં, જયામાં, વિજયામાં બધા એને સારી રીતે ફળજો. મારા જયની લાંબી ઉંમર, પછી એને સારું નિરોગી આયુષ્ય મળે. મારી પ્રથાને શું કહેવાય, દીર્ઘ આયુષ્ય, નિરોગી આયુષ્ય અને મસ્ત આવીને આવી ડાઈ ડાઈ રીએ એવા આશીર્વાદ આપજો ને હંમેશા તમારા આશીર્વાદ બે ઉપર રાખજો ને બધા એનું કલ્યાણ કરજો. આ તમે જવારા ઉપર બહુ જાતા નહીં, જવારામાં દેખાય નહીં. જો કેવા થયા હવે, અત્યારે ઉપાડવા નથી, પણ આ જો કેવું થયું જવારામાં. કારણ કે શું થયું કે અમે ક્યારે મમ્મી અમને છઠના કે સાતમના દિવસે યાદ આવ્યું હા, તે હાલો કરી લે વાર્તા, જો બાકી રહી ગઈ તો ભગવાનના દર્શન કરવા વયા ગયા ને તેમાં વાર્તા અત્યારે કરી લઈએ ને પછી જાઉં હું ફરાળ કરું, એટલે મારો દિવસ આમ પરફેક્ટ થઈ ગયો, આમ પરફેક્ટ પતિવ્રતા થઈ ગઈ.
હા. હા, વાહ રે વાહ.
આ દિવસમાં અત્યારે જમીશ ને આ જવાય એમ કરી દે, જો હવે ભૂલાઈ જાય.
પરફેક્ટ નથી ને એવું બધું કહી દીધી. એવો વાયવો મોડો ને આપણે.
ના, વાયો તો થઈ જાય એટલા દીમાં, પણ ઘઉંમાં વાંધો હતો કે ઘઉંમાં તો વાંધો ન હોય, જો કે કદાચ માટીમાં કદાચ ફેર કે હોય ને તો ખબર નહીં, હવે ઉઈ ગયા નહીં એટલા. જો કાલ તૈયાર લેવા ગયા તો તૈયાર ન મળ્યા. ભાગ એવા આપણા ભાગ એવા હોય ને, એનો કે ભાગ ભમરા હોય ને એના છે, પણ એના સિવાય બધું મસ્ત થઈ ગયું.
અહીં નથી મળતા તૈયાર.
અમે આજે ઓનલાઈન પૂજા કરી, બોલો.
વાહ.
મારા એક મામા છે ને તો એ અહીંયા કરાવે, આ તો કોઈ કરાવતું નથી. મમ્મીને રહી રહીને છેલ્લે યાદ આવી કે પૂછજો હિરલ જવાની ને તો પૂજા આપણે થઈ જાય એમ. વીડિયો કોલ કર્યો, વિડીયો કોલમાં પૂજા થઈ ગઈ, પણ ઝવેરાને થોડોક અફસોસ રહી ગયો મને. આવતા વર્ષે મસ્ત અગર બે ત્રણ વાવી દેવા ભેગા. આજ વખતે પહેલો હતો ને એટલે બહુ આઈડિયા ન હોય મને.
હા.
આવતા વર્ષે મસ્ત, એટલે એ એક ભૂલ થઈ ગઈ ને ભગવાન ક્ષમા કરજો. એવરેજમાં જેવરેજમાં જયામાં વિજયમાં ભૂલ માફ કરજો અમારી. ને હવે આપણે વાર્તા બધાય સાંભળી લે, તમે છો બે જણા તો લાભ મળી જાય. તો હાલો વાર્તા કરી લઈએ ને પછી હવે મૂવી જોશું.
હાલો.
હવે વ્લોગ નહીં ઉતરે, હવે કેપેસિટી બધી પૂરી થઈ ગઈ, મૂવી જોવાનું છે એ જો કે વાંધો નહીં આવે એટલી વાર. અને મળીએ કાલ પછી નવા વ્લોગની સાથે.
જોવાઈ જશે ને.
કંઈક હશે એવું, કારણ કે આ મૂવીનું બધાય કહે એવું કે કંઈક હશે એવું તો.
એ તો એને બે ડાઉનલોડ કરી, એક સૈયારા ને એક મમ્મી તમને નહીં સમજાય.
ઓહો, બે માર ફેવરેટ, એટલે મમ્મી તમને મારું ફેવરેટ છે, પણ હવે જોઈએ કયું જોવાય. તો જે હશે ને હવે કાલે તમને અપડેટ આપશું. ને બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હેપી દિવાસો.